પોલીસ પોતાની સુરક્ષા નથી કરી શકતી તો આપણા જેવા પત્રકારોની સુરક્ષા શું કોણ કરે ભાઈ? અને એ પણ તમારી સામે લાકડીઓ અને દંડા સાથે અને પથ્થર સાથે ઊભા હોય અને પથ્થર ઉગામતા હોય તો પોલીસની જવાબદારી બને છે કે પ્રાથમિક ધોરણે પહેલા તો એને પકડો.
હમ
ભાઈ, અમારા કાર્યકર્તાઓની અંદર હિંસક થવાના તમામ પ્રકારના અવગુણો છે, તો કૃપયા જે પણ પત્રકારો આવે હેલ્મેટ પહેરીને આવે, કારણ કે અમારા કાર્યકર્તાઓ પથ્થરબાજી કરી શકે એમ છે.
હમ
ભાજપનો ખેસ પહેરીને આવેલા લુખ્ખા તત્વોએ પથ્થરમારો ચાલુ કર્યો.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર અને આજે એક વિષયને લઈ અને વાત કરવી છે, કારણ કે જે મોટા મોટા નેતાઓ છે એ તો ભાષણ આપી અને જતા રહે છે, પછી ભોગવવાનું રહે છે એ સામાન્ય લોકોને, પક્ષના લોકોને, કારણ કે અત્યારે પક્ષની વાત કરવી છે એટલા માટે, અને પોલીસને અને બધાને ભોગવવાનું રહેતું હોય છે. વિષયને લઈને વાત કરવી છે એ કરવી છે કોંગ્રેસની. કોંગ્રેસ ભવનમાં જે ગઈકાલે પથ્થરમારો થયો હતો એમાં એક પત્રકારનું માથું ફૂટી ગયું છે અને એના વિશે જ વાત કરવી છે. આપણી સાથે પત્રકાર છે વિમિતભાઈ. વિમિતભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી ધન્યવાદ સમીરભાઈ.
સામાન્ય રીતના વિમિતભાઈ જ્યારે વાતચીત કરે, સ્વતંત્ર પત્રકાર છે, એમના પહેલાં પરિચય આપી દઉં. ક્રાંતિમાર્ગ કરી અને એક યુટ્યુબ ચેનલ છે ચલાવે છે, સ્વતંત્ર પત્રકારત્વ છે અને પત્રકારત્વમાં જે પોતાનો વિડીયો બનાવવાની શરૂઆત કરે એ શરૂઆત ઇન્કલાબ જિંદાબાદથી કરે છે. વિમિતભાઈ, ઇન્કલાબ જિંદાબાદ.
ઇનકલાબ જિંદાબાદ.
તમારી પાસેથી જાણવું છે કે આખે આખો મંઝર શું હતો, શું થયું હતું ત્યારે?
સમીરભાઈ, સંસદની અંદર જ્યારે રાહુલ ગાંધીએ પ્રથમ ભાષણ આપ્યું વિપક્ષના નેતા તરીકે, એની અંદર બે હાથ પક્ષની સામે કરીને કીધું કે આ જે હિન્દુઓ હિન્દુ કહે છે હિન્દુ નથી, આ જે હિન્દુ હિંસક ફેલાવે છે, હિંસા કરે છે, નફરત ફેલાવે છે, આને લઈને આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોએ વિરોધ કર્યો.
હમ
એને એ વિરોધ ગુજરાતની અંદર પણ જોવા મળ્યો કે ભાઈ હિન્દુઓને હિંસક કહ્યા.
હમ
હવે આખી રાજનીતિ આવી રીતે ફેલાઈ. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા કોલ આપવામાં આવ્યો કે આપણે કોંગ્રેસ જે કાર્યાલય છે એનો ઘેરાવ કરીશું, ત્યાં જઈને પ્રદર્શન કરીશું.
હમ હમ
એ લોકો આવ્યા, હાથમાં પથ્થર હતા, લાકડીઓ હતી અને પોલીસ હતી, વચ્ચે વચ્ચે પત્રકારો હતા અને સામે કોંગ્રેસનું ભવન અને કોંગ્રેસના કાર્યાલય કાર્યકર્તાઓ હતા.
હમ હમ હમ
હવે એ લોકોએ પથ્થરબાજી કરી.
હમ કોણે પથ્થરબાજી કરી? કોંગ્રેસે, બીજેપીએ?
શરૂઆત શરૂઆત જે ભાજપનો ખેસ પહેરીને આવેલા લુખ્ખા તત્વોએ પથ્થરમારો ચાલુ કર્યો. પહેલાં તો દોડીને આવ્યા અને જે મહિલા કોન્સ્ટેબલ હતી, મહિલા પોલીસકર્મી હતી, એને હડસેલીને જ્યારે કોઈ ફતેહ કરવાની હોય, વિજય કૂચ કરવાની હોય, એવી રીતે એ લોકોને હડસેલીને એ આગળ વધ્યા.
હમ હમ
જાણે એ દુશ્મન દેશ ન હોય અને આક્રમણ કરવાનું હોય એવી રીતે જાણે આક્રમણ કરવાની ભાવનાઓથી એ આગળ વધતા હોય એવું તમને વિડીયોની અંદર સ્પષ્ટ જોવા મળે છે, જે મારા કેમેરા કેમેરામાં એ વિડીયો કંડારાયેલા છે મેં મારી જાતે.
હમ હમ
હવે એ આવી રીતે આગળ વધ્યા અને અમે તો વચ્ચે હતા,
પત્રકારો વચ્ચે હતા.
પત્રકાર અને પોલીસ બંને વચ્ચે હતા, એટલે પોલીસ નિષ્ક્રિય થઈ ગઈ.
ઓકે. હમ
વીસ મિનિટ સુધી આ પથરાવ ચાલ્યો.
હમ
વીસ મિનિટની અંદર ઘણા લોકોને ઈજા થઈ, એમાંનો હું પણ, મારા માથામાં પથ્થર વાગ્યો અને પછી જે તમે દ્રશ્યો જોયા હોય કે મારો આખો શર્ટ ને મારો જે ખેસ જે આ સફેદ રંગનો એ આખો લાલ થઈ ગયો. આના આવી ઘટનાનું નિર્માણ એ કોંગ્રેસ કાર્યાલયની સામે થયું.
હમ તમે કીધું કે બીજેપી તરફથી પથ્થરમારો થયો, તો કોંગ્રેસ તરફથી શું થયું હતું?
હા, એમને પ્રતિક્રિયા આપી, એમને પછી એમનું, હા, એમને એમના તરફથી પણ થયું.
હમ એમણે પણ પથ્થરમારો કર્યો? હમ
એમને પથ્થર પણ લગાયા હશે અને સાથે પણ લાકડીના જે દંડા હોય, બરાબર, એ પણ કદાચ, કારણ કે હું આ બાજુ હતો, વચ્ચે હતો, એટલે બધું એક વ્યક્તિ ચારે બાજુ કવર કરી શકે એમ નહોતું, કારણ કે વચ્ચે ગાડીઓ હતી, એટલે લાકડીઓ હતી, એ એમનો જે ઝંડા હતા એ ઝંડા હતા, બસ એ ઝંડા પણ એમને ઉઠાવ્યા હતા.
હમ હમ
બસ આવી રીતે આખી ઘટનાનું નિર્માણ થયું.
હમ તમને જ્યારે માથામાં પથ્થર વાગ્યો, કઈ બાજુથી વાગ્યો હતો?
હા, હું વચ્ચે હતો અને પથ્થર ઉપરથી આવતા હતા, એટલે મને એક્ઝેક્ટ ખબર નથી કે આ બાજુથી આવ્યો પથ્થર કે આ બાજુથી આવ્યો.
હમ હમ એટલે હું કહેવા માંગુ છું કે બીજેપી તરફથી આવ્યો કે કોંગ્રેસ વાળાએ તમને પથ્થર માર્યો?
એટલે હું મને એવું લાગે છે કે બીજેપી તરફથી એટલા માટે આવ્યો, કારણ કે હું એ સાઈડમાં હતો, એટલે મને એવું લાગે છે કે એ બાજુથી આવ્યો હશે આ પથ્થર.
હમ
અને આવ્યો ગમે ત્યાંથી આવ્યો, પણ જવાબદારી હતી પોલીસની, શાંતિ, સુરક્ષા અને સલામતીની.
હમ
વીસ મિનિટ સુધી આ જે તાંડવ ચાલ્યો, પોલીસની જવાબદારી બનતી હતી કે આમ જો સામાન્ય રીતે કોઈ વિરોધ પ્રદર્શન કરતું હોય તો એની ધરપકડને અટકાયત કરી દે છે તાત્કાલિક ધોરણે.
હમ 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 હમ
પણ આ ઘટના એવી હતી કે પોલીસને જાણ હતી કે ભાઈ આ લોકો અહીંયા વિરોધ પ્રદર્શન કરવા આવવાના છે, એ લોકોને અગાઉથી જાણકારી હતી.
હમ
તેમ છતાંય ના એ તમને ટીયર ગેસ જોવા મળે છે, ના તમને ત્યાં આગળ લાઠીચાર્જ જોવા મળે છે, ના પેલું પાણીનું પ્રેશર નાખીને જે ટોળાને વિખેરે છે, એ કશું જ નહોતું ત્યાં આગળ.
હમ વોટર કેનન. હમ
એવી કોઈ પણ પ્રકારની સુવિધાઓ ત્યાં આગળ એમને રાખી નહોતી.
હમ
અને વીસ મિનિટ જે આજે આખો ખેલ ચાલ્યો એની અંદર પોલીસ નિષ્ક્રિય હતી,
પોલીસની ભૂમિકા કેવી રહી? એમને બીજેપી વાળાના જે લોકો છે એમની અટકાયત કરી હતી, કોંગ્રેસના લોકોની અટકાયત કરી હતી કે કેમ?
કશું જ નહીં. હા, જ્યારે આખું ઘટના પતી ગઈ અને પેલી ફિલ્મની અંદર નથી હોતું કે પિક્ચર પૂરું થઈ જાય, મતલબ આખી ઘટના પૂરી થઈ જાય પછી પોલીસ દોડી આવે છે, બસ એવી રીતે ફિલ્મી ઢબે આ પોલીસ આવી કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસી અને કોંગ્રેસના જે લોકો છે, કાર્યકર્તાઓ છે, એમને ઉઠાઈને ઉઠાઈને પછી ગાડીમાં નાખ્યા.
હમ હમ હમ
મતલબ હિંસા બીજા ફેલાવે છે, હિંસા ફેલાવવાની શરૂઆત પેલા કરે છે અને અટકાયત થાય છે કોંગ્રેસવાળાની.
હમ
એટલે આવી રીતે આખી ઘટનાઓનું નિર્માણ ત્યાં આગળ થયું હતું.
ઓકે. અચ્છા, ઓકે. પછી તમને લઈ ગયા હતા? કોણ લઈ ગયા હતા હોસ્પિટલ વગેરે?
હું મારી જાતે ગયો હોસ્પિટલ,
હમ
ત્યાં વીએસ હોસ્પિટલ હતી, ત્યાં હું ગયો.
હમ
પહેલાં તો મેં મારો જે આક્રોશ હતો ત્યાં પોલીસ ઉપર મેં ઠાલવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ તમે વીસ મિનિટ તમારી પાસે અવસર હતો, આ જે ઘટના ઘટી એને તમે રોકી શકતા હતા, તમે વિદ્યાર્થીઓને પકડી શકો છો.
હમ
જ્યારે તમારે ખાલી જાણ થાય કે ભાઈ વિદ્યાર્થીઓ આવું કરવાના છે તો તમારી આઈબી ટીમ લાગી જાય છે, તમારી પોલીસની આખી ટીમ લાગી જાય છે એમને પકડવા માટે.
હમ
તમે સંડાસમાંથી એમને એ લોકોને પકડી આવો છો, અને આ ભાજપના ખેસ ધારણ કરનારા લોકોને તમે કેમ પકડવા નથી જતા?
હમ
અને એ પણ તમારી સામે લાકડીઓ અને દંડા સાથે અને પથ્થર સાથે ઊભા હોય અને પથ્થર ઉગામતા હોય, તો પોલીસની જવાબદારી બને છે કે પ્રાથમિક ધોરણે પહેલાં તો એને પકડો.
ઓકે એટલે હમ હમ
તમે પોતાનો જીવ બચાવવા માટે એ પણ સંતાયા હતા, પોલીસ પણ ત્યાં પોતાનો જીવ બચાવવા માટે સંતાઈ હતી.
હમ
હવે પોલીસ પોતાની સુરક્ષા નથી કરી શકતી તો આપણા જેવા પત્રકારોની સુરક્ષા શું કોણ કરે ભાઈ?
હમ તમે એક રિપોર્ટ પણ ત્યાં બનાવ્યો છે જે પોલીસો ઘાયલ થયા છે.
જી હા, મારું માથું લોહી વહેતું હતું, પણ મને લાગણી હતી એ પોલીસ કર્મીઓ પ્રત્યે પણ કે જેના માથા ફૂટ્યા, જેના પગમાં વાગ્યું, તો મને મારું દુઃખ, મારી વ્યથાની જાણ હતી અને પણ મારી જે ફરજનું પણ મને ભાન હતું.
તમારું માથું ફૂટેલું હતું, લોહી વહેતું હતું. હમ
તો મેં એ જે મારું માથું ફૂટ્યું એ બાદ મેં મારી ફરજ પણ અદા કરી છે.
હમ
મેં પોલીસ કર્મીઓને પણ ત્યાં એમનું રિપોર્ટિંગ કર્યું છે, એમની વ્યથા પણ મેં જાણી છે, અને જે આમ નાગરિકને વાગ્યું છે, હોમગાર્ડને પણ વાગ્યું છે ભાઈ, એ લોકોને પણ વાગ્યું છે, એ આખો રિપોર્ટ મેં તૈયાર કર્યો અને આપણા મારી ચેનલમાં પણ મૂક્યો છે.
હમ હમ હમ
અને જે જે લોકોને જે ભાજપવાળાને જરૂર હોય તો એમને પણ આપ્યો છે અને કોંગ્રેસવાળાને જરૂર હોય તો એમને પણ આપ્યું છે. ભાઈ આ ઘટના થઈ અને પોલીસની જરૂર પડશે તો હું એમને પણ આપીશ એવિડન્સ, ભાઈ કોણ હતા, શું હતું, કેવી રીતે આખી ઘટના ઘટી, આપણા કેમેરામાં કંડારાયેલું છે બધું.
હમ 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 તમારી ચેનલનું નામ છે ક્રાંતિ માર્ગ.
ક્રાંતિ માર્ગ.
તમારી ભાષા તેજાબી છે, સફેદ કલરનું આ પહેરેલું છે શાંતિવાળું.
હા
તમે ક્રાંતિના માર્ગ ઉપર ચાલી રહ્યા છો, સ્વતંત્ર પત્રકાર છો.
જી
ઘરેથી કેટલી તકલીફ પડે? ફોન વોન આવ્યો તો ઘરેથી કે બેટા આ બધું શું છે?
હા, સ્તબ્ધ થઈ જાય ને, કારણ કે ક્યારે આવી રીતે હું બહાર ગયો છું, આવી રીતે ક્યારે હું લોહી લુહાણ નથી થયો.
હમ હમ
આ હું તો કહું છું ને ભાઈ કે હવે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યક્રમ હોય ને તો એમને જ જ્યારે પ્રેસ not બનાવતા હોય અથવા તો એમને આમંત્રિત કરતા હોય કોઈ પત્રકારોને, તો નીચે સૂચના લખી દેવી તમારે, ભાઈ અમારા કાર્યકર્તાઓની અંદર હિંસક થવાના તમામ પ્રકારના અવગુણો છે, તો કૃપયા જે પણ પત્રકારો આવે હેલ્મેટ પહેરીને આવે, કારણ કે અમારા કાર્યકર્તાઓ પથ્થરબાજી કરી શકે એમ છે.
હમ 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 હમ
આવું એમને લેખિતમાં લખી દેવું જોઈએ સૂચનામાં, બરાબર?
હમ
આવી રીતે. અને કોંગ્રેસ વાળાએ પણ હેલ્મેટ રાખવા જોઈએ સાથે, કે ભાઈ તમે પત્રકારોને બોલાવતા હોય ને અને સામે તમારી ઉપર કોઈ આક્રમણ કરો ને તો પેલા પત્રકારોને ભાઈ તમે હેલ્મેટ પહેરાવો.
હમ હમ
એટલે હેલ્મેટ એ નીડ બની ગઈ છે આ પત્રકારો માટે, એ મેં કાલે અનુભવ્યું.
આપણે હમણાં થોડા સમય પહેલાં વાત કરી હતી ત્યારે મેં તમને પૂછ્યું હતું કે શા માટે સ્વતંત્ર પત્રકારત્વ કરી રહ્યા છો, કેમ કોઈ ન્યૂઝ ચેનલમાં જવા નથી માંગતા, કોઈ ડ્રીમ લઈને ચાલી રહ્યા છો?
જી બિલકુલ. આ આખી ઘટના ઘટી ભાઈ, હું નથી કહેતો કે મારો પ્રચાર થાય, પત્રકારત્વની જ વાત કરીએ છીએ.
હમ
કેટલા પત્રકાર એવા છે મેઇન સ્ટ્રીમ મીડિયાના કે જેને પોતાના સાથીદાર દ્વારા, એટલે મને પથ્થર વાગ્યો તો કેટલા પત્રકારોને દુઃખ થયું અને પોતાની ચેનલમાં કહ્યું હોય કે ભાઈ આ આ આ વ્યક્તિ ત્યાં આગળ લોહી લુહાણ થઈ ગયો હતો.
હમ
કેટલા એવા છે ભાઈ? કારણ કે મારી ભાષા એવી છે એટલે તમે ના ચલાવી શકો, કારણ કે તમારે ત્યાંથી ઓર્ડર આવતા હોય.
હમ
તમે માણસ તરીકે તો તમે ચલાવી શકો ને. કેટલા લોકોએ ચલાવ્યું છે? મારે નથી ભાઈ, મારે એવું કોઈ પ્રચારની જરૂર પણ નથી.
હમ
એમની કરતાં મારા વ્યૂઝ સારા આવે છે. મારે પણ માનવતાના નાતે હું હું માણસ છું એમ જોઈને તો એમને લાગવું જોઈએ ને કે ભાઈ આ વ્યક્તિ છે, આને વાગ્યું છે, તો ચલો આ વ્યક્તિનું પણ લઈએ.
હમ
આમ મારી સાથે આવું થયું તો કાલ સામાન્ય વ્યક્તિઓનું સાથે એવું થાય ત્યારે તમને પોલિટિકલી જે કંઈ અવરોધો તમે નડે તમે એનું ના લો, તો એ લોકો માટે આપણે સ્વતંત્ર પત્રકારત્વમાં ઉતર્યા છે એ લોકો માટે.
કાલે હમ બરોબર.
અને બહુ અઘરું છે ભાઈ સ્વતંત્ર પત્રકારત્વ.
હમ
તમારે એકલા દોડવું, એકલા કેમેરા લઈને જવું, એકલા માઇક લઈને જવું.
હમ
પથ્થરબાજી તો હવે અનુભવ થઈ ગયો, પથ્થરબાજી પણ થઈ શકે છે.
હમ
એક બાજુ વરસાદ વરસતો હોય અને બીજી બાજુ આ લોકોના પથ્થર વરસતા હોય અને એ બાજુ આપણે સ્વતંત્ર પત્રકારત્વ ચટ્ટાનની જેમ ઊભા હોય, પથ્થર વાગતા હોય આપણને.
હમ હમ
બહુ જ અઘરું વસ્તુ છે આ. હું જ્યારે જ્યાંથી જર્નાલિઝમ કર્યું ને ત્યારથી મને મારા સર દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે અમારા દુશ્મનોને સલાહ આપીએ છીએ કે ભાઈ તમે પોતાની મીડિયા સંસ્થાન ઊભી કરો.
હમ હમ હમ
બહુ અઘરી વસ્તુ છે અને આ અઘરું કામ આપણે કરીએ છીએ ભાઈ.
ઓકે, જોઈએ હવે આગળ શું થાય છે. પણ એ તમે જે રીતના વાત કરી કે પત્રકારોએ મારી સાથે વાતચીત તો ન કરી, પણ પછી ફોન વગેરે કંઈ આવ્યા હતા?
ફોન, હા, તમારા જેવા શુભચિંતકોના ફોન આવ્યા છે અને ઘણા લોકો એવું કહ્યું કે ભાઈ તને વાગ્યું છે બરાબર, પણ અમે ચલાવી નહીં શકીએ, પણ અમારી સંવેદના તારી સાથે છે.
હમ હમ
તો એમની સંવેદનાઓને આપણે આવકારી છે.
હમ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે પણ આ મુદ્દો છે એ ઉઠાવ્યો છે અને રાષ્ટ્રીય સ્તરે ઉઠાવ્યો છે, કારણ કે એમણે ગુજરાતીમાં નથી લખ્યું, એમણે હિન્દીમાં લખ્યું છે.
હા, શક્તિસિંહે જે આપણા રાજ્યસભાના સાંસદ છે અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના અધ્યક્ષ છે, તેમણે મને ફોન કર્યો કે બેટા તને વાગ્યું છે તો હું ચિંતા વ્યક્ત કરું છું, મારા લાયક કંઈ કામ હોય તો કહેજો, અને શુભેચ્છા પણ આપી છે મેં જે રીતે પત્રકારત્વ કર્યું છે એ બદલ. તો એમને પણ સપોર્ટ કર્યો છે અને આ મુદ્દાને હાઇલાઇટ કર્યો છે કે ભાઈ કેવી રીતે પત્રકારોને પણ પથ્થર વાગી રહ્યા છે.
Okay, thank you so much Vinitbhai, આપે વાત કરી એ બદલ.
જી, ધન્યવાદ સમીરભાઈ.